મહેસાણાના લીંચ ગામે આવેલ મહાકાળી માતાજીના મંદિરમાં ત્રિદિવસીય શતચંડી મહાયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું જે લીંચ બ્રહ્મભટ સમાજના કુળદેવી છે અહીંયા દર પૂનમે નવચંડી યજ્ઞ કરવામાં આવે છે આ યજ્ઞમાં મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા અને લીંચની કુંવારી અને પરણેલી બહેનોને ભેટ પણ આપવામાં આવી હતી જગદીશભાઈ મુલજીભાઈ બ્રહ્મભટ વતન લીંચ રેવાનુવાલ મહેસાણા લીંચ બ્રહ્મટ પરિવારના કુળદેવી મહાકાળી માતાજી અહીંયા બિરાજેલ છે એનું સ્થાનનું મૂળ નામ માણેકપુર છે પણ અમારા લિંચ બ્રહ્મટ સમાજના કુળદેવી છે અને બહુ પૌરાણિક મંદિર છે અને ખાસ ખાસિયત એ છે કે ગુજરાતમાં ફક્ત અંબાજીમાં અને અહીંયા મહાકાળીમાં દર પૂનમે નવચંડી યજ્ઞ કરવામાં આવે છે અને છેલ્લા બાસઠ વર્ષથી અખંડ જ્યોત પણ અહીંયા માતાજીની રહેશે બીજું ખાસ એ કે અહીંના બધા ભાઈઓ ભેગા થઈ અને સતચંડી યજ્ઞનું આયોજન કરેલ છે એમાં ખાસ કે દર પૂનમે નવચંડી યજ્ઞ થાય છે અને ભાદરવી પૂનમે અમદાવાદ રહેતા લોકો બધા ભાઈઓ ભેગા થઈ અને પગપાળા સંઘ એ રથ લઈ અને માતાજીના દર્શને આવે છે એ બહુ ગૌરવની વાત છે અને એને બાવીસ વર્ષ પૂરા થયા છે અને પગપાળા સંઘ એ સંકલ્પ કર્યો હતો કે અમારે અહીંયા સતચંડી યજ્ઞનું આયોજન કરવું છે અને એ સંકલ્પનો આજે ત્રીજો દિવસ છે અને ખૂબ ભવ્ય એક લિંચના મહાકાળી મંદિરનો ઇતિહાસ થઈ જાય એવો આ ઉત્સવ ઉજવાયો છે અને બધા ભાઈઓએ મન મૂકી અને દાન આપ્યું છે અને બધાએ ખૂબ જ શારીરિક શ્રમ પણ કર્યો છે અને આ મંદિરના બધા બહેનો જે લિંચની કુમારી બહેનો પરનીલ બહેનો છે દૂર દૂર રહેતા હોય એમને બોલાવી અને એમને ભેટ આપવામાં આવી છે અને એમના આશીર્વાદ લેવામાં આવ્યા છે તો આજે અમે બધા

એમાં છેલ્લા બાવીસ વર્ષથી અમદાવાદ લીચ પગપાળા સંઘવાળા આનું મુખ્ય યજમાન હતા અને જીતુભાઈ ઈશ્વરભાઈ બારોટ મુખ્ય યજમાન છે આ સંઘના એ સિવાય સંસ્થાના મેનેજિંગ ટ્રસ્ટી શ્રી રમેશભાઈ એમ બારોટ તથા અનિલભાઈ બારોટ મેનેજર પ્રમુખ છે પગપાળા સંઘના એ દીપેશભાઈ નિલેશભાઈ ભીખાભાઈ એ સર્વે આમાં બહુ મોટું યોગદાન આપેલું છે અને સમગ્ર પરિ બ્રહ્મટ પરિવારે સહયોગ આપીને આ પ્રોગ્રામ સારી રીતે સફળ કર્યો છે